અહીં ઉપસ્થિત શ્રી મહેમાનશ્રીઓ, વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓને શ્રી રાદડિયાના જય શ્રી કૃષ્ણ. અહીં આપણે વિજ્ઞાન ક્ષેત્રની ઘણી બધી શોધો જેવી કે એસી, પંખા, લાઇટ, હું જેમાંથી બોલી રહ્યું છે માઇક જોવા મળે છે. આ તમામ વસ્તુ ક્યાંક ને ક્યાંક ટેકનોલોજી સાથે જોડાયેલી છે. બસ આવો જ મારો વિષય છે, ટેકનોલોજી સાથે માનવ જીવન. આજે આપણે ટેકનોલોજી આપણા જીવનનો ખૂબ મોટો ભાગ બની ગઈ છે. જે કામો કરવા પહેલાં ઘણા સમયો લાગતા હતા તે હવે ફટાફટ થઈ જશે. એક સામાન્ય એપ્લિકેશન બનાવવામાં મહિનાઓ વીતી જતા, જ્યારે આ જ એપ્લિકેશન એઆઈની મદદથી ફક્ત અમુક દિવસોમાં તૈયાર થાય છે. મિત્રો, તમને સ્પીચની લાસ્ટમાં કહીશ. તો ચાલો આપણે પહેલાં ટેકનોલોજી વિશે જાણીએ. ટેકનોલોજી સ્કૂલમાં અભ્યાસ હોય, હોસ્પિટલમાં સારવાર હોય કે પછી ઘરના કામ હોય, ટેકનોલોજી દરેક જગ્યા પર મદદ કરે છે. આજથી કેટલાક વર્ષો પહેલાં જે કામો આપણે હાથેથી કરવાના હતા તે બધું મશીન કે મોબાઈલ દ્વારા થવા લાગ્યું છે. ઓનલાઈન ક્લાસ, ઘરે બેઠા શોપિંગ, બેન્કિંગ, હવે તો વિડીયો કોલથી દુનિયાના બીજા કિનારે બેઠેલા સંબંધીઓ સાથે વાત પણ કરી શકીએ છીએ. કોરોના જેવી મહામારીમાં ટેકનોલોજી ખૂબ વધારે સાબિત થઈ છે. ટેકનોલોજીનો સારો ઉપયોગ કરવાથી તે આપણું જીવન સરળ અને સફળ કરી શકે છે. શિક્ષણ, ખેતી, વ્યવસાય બધે જ ટેકનોલોજી વિકાસ લાવે છે. નાની નાની બાબતો આજે આપણે ઘરે બેઠા દુનિયાની ખબર જોઈ શકીએ છીએ અને નવું નવું શીખી પણ શકીએ છીએ. પણ સાથે સાથે વાત સમજવી પણ જરૂરી છે કે ટેકનોલોજીનો ખૂબ વધારે ઉપયોગ કરવાથી તે આપણને નુકસાન પણ કરે છે. આજના વ્યક્તિઓ ફોનમાં એટલા વ્યસ્ત રહે છે કે પોતાના પરિવાર સાથે બેસીને વાત કરવાનો પણ સમય રહેતો નથી. મિત્રતા હોય કે પરિવાર સંબંધોમાં માનવીય લાગણીનું ખૂબ જ મહત્ત્વનું હોય છે, જે મશીન પૂરું કરી શકતું નથી. આ વાત આપણે એક ચિત્ર વડે સમજીએ. હું ચિત્રનું વર્ણન કરીશ, તમારે બધાએ ધારવાનું છે, તો ધારશો ને? એક વ્યક્તિ ફોન જોતા જોતા ચાલી રહ્યો છે. તેનું સંપૂર્ણ ધ્યાન મોબાઈલમાં છે. એ સામે ખુલ્લી ગટર આવે છે, તે તેમાં પડી જાય છે. આ વાત ઉપરથી એક કોલમ રજૂ કરું છું: ટેકનોલોજી સાથે જીવવું, ટેકનોલોજીમાં નહીં. ટેકનોલોજી આપણું કામ સરળ કરે છે, પણ દિલથી જોડાવવું એ આપણા હાથમાં છે. ટેકનોલોજી અને માનવતાનું સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. આથી હું અંતે એટલું જ કહીશ કે ટેકનોલોજી આપણા કામની છે, પણ સાથે સાથે આપણું માનવીય સ્વરૂપ જો પણ જાળવવું એટલું જ જરૂરી છે. મારી વાણીને વિરામ આપતા પહેલાં તમને એઆઈ વિશે જણાવી દઉં. એઆઈનું પૂરું નામ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે માનવ સર્જિત બુદ્ધિ, જે કમ્પ્યુટરને બુદ્ધિશાળી કામગીરી કરવાની ક્ષમતા આપે છે. અસ્તુ, ધન્યવાદ.